ધોરાજીમાં ઋષિરાજ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી. વાત કરવામાં આવે તો ગુરુની પૂજા કરવાની પરંપરા ક્યારે શરૂ થઈ હતી? ગુરુપૂર્ણિમા તહેવાર તરીકે ઉજવવાની શરૂઆત મહર્ષિ વેદ વ્યાસજીના પાંચ શિષ્યો દ્વારા કરવામાં આવી હતી. મહર્ષિ વેદ વ્યાસને બાળપણથી જ આધ્યાત્મિકતામાં ઊંડો રસ હતો. ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે તે જંગલમાં જઈને તપસ્યા કરવા માંગતા હતા, પરંતુ તેમના માતાપિતાએ તેને આવું કરવા દીધું ન હતું. પછી વેદ વ્યાસજી મક્કમ બની ગયા. આ પછી વેદ વ્યાસજીની માતાએ તેમને જંગલમાં જવાની પરવાનગી આપી, પરંતુ માતાએ કહ્યું કે જો તેને જંગલમાં તેના પરિવારની યાદ આવે તો તેણે તરત જ પાછા ફરવું જોઈએ. આ પછી પિતા પણ સંમત થયા. આ રીતે તેમના માતાપિતાની અનુમતિ પછી મહર્ષિ વેદ વ્યાસ ભગવાનનું ધ્યાન કરવા માટે જંગલ તરફ ગયા અને તપસ્યા શરૂ કરી. વેદ વ્યાસજીએ સંસ્કૃત ભાષામાં નિપુણતા હાંસલ કરી અને પછી ત્યારબાદ તેમણે મહાભારત, અઢાર મહાપુરાણ, બ્રહ્મસૂત્ર સહિત અનેક ધાર્મિક ગ્રંથોની રચના કરી. તેમણે વેદોનો પણ વિસ્તાર કર્યો. તેથી જ મહર્ષિ વેદ વ્યાસજીને બાદરાયણ તરીકે પણ ઓળખવામાં આવે છે. અષાઢ માસના દિવસે મહર્ષિ વેદ વ્યાસજીએ તેમના શિષ્યો અને ઋષિઓને શ્રી ભાગવત પુરાણનું જ્ઞાન આપ્યું હતું. ત્યારથી મહર્ષિ વેદ વ્યાસના પાંચ શિષ્યોએ આ દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવાની અને આ દિવસે ગુરુની પૂજા કરવાની પરંપરા શરૂ કરી હતી. ધોરાજી ઋષિરાજ આશ્રમ હનુમાન મંદિર શ્રીનાથજી સોસાયટી ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. સમગ્ર પરિસરમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.
આપનું નામ?
ઢાળિયા દિવ્યેશ, ઋષિરાજ આશ્રમ ધોરાજી. ગુરુપૂર્ણિમા, હનુમાન જયંતિ, ગણેશ ચતુર્થી જેવા ધાર્મિક તહેવારો અહીંયા ઉજવાય છે. હજારો માણસો પ્રસાદીનો લાભ લે છે અને પાંચસો થી સાતસો સ્વયંસેવકો આ સેવાનો લાભ લે છે. આખા વર્ષ દરમિયાન ધાર્મિક તહેવારોમાં, બધા જ તહેવારોમાં સ્વયંસેવકો તન મન ધન સાથે જોડાય છે અને ભક્તજનો બધા પ્રસાદી લેવા બે દિવસ, ત્રણ દિવસ બધા ભક્તજનો હાજરી આપે છે. સૌનો સાથ અને સૌના સૌના સાથથી હનુમાન ઋષિરાજ આશ્રમ ધોરાજી આવા ધાર્મિક તહેવારો ઉજવી રહ્યા છે.
રોલ, આપનું નામ?
મારું નામ દિવ્યેશ કથિરિયા છે. ધોરાજી ગામમાં આપણે ધોરાજીની વચ્ચોવચ્ચ ઋષિરાજ આશ્રમ અમદાવાદ જેતપુર રોડ ઉપર આવેલું છે. અહીંયા અવારનવાર દરેક ધાર્મિક પ્રસંગો મોટા પાયે ઉજવવામાં આવે છે. એમાંય આજે રવિવાર એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. આ દિવસે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તોએ પ્રસાદ લીધેલો છે અને ભક્તિ રામધૂનનો કાર્યક્રમ આજ સવારથી રાબેતા મુજબ ચાલુ હતો.
આપણી ભારતીય સંસ્કૃતિમાં ગુરુ વિશે અનેક મહત્વ રાખે હોય છે, બરોબર છે. એમાં ગુરુ એટલે કે આપણે જીવનમાં કોઈના દ્વારા કંઈ પણ વસ્તુ શીખવામાં આવે એને આપણે ગુરુ માની શકીએ છીએ. એટલે આજના દિવસમાં ઋષિરાજ આશ્રમ હનુમાનવાડી ખાતે હજારોની સંખ્યામાં ભક્તોએ પ્રસાદ લીધો અને અનેક અહીંયા સૌથી વધારે સ્વયંસેવકોએ આ ઉત્સવમાં ભાગ લીધેલો છે.